અમદાવાદમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વકર્મા સમાજના અગ્રણી અને ભાજપ બક્ષીપંચ મોરચાના લોકસભાના પ્રભારી મુકેશભાઈ પ્રજાપતિ દ્વારા નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસે એક અનોખું આયોજન કરાયું હતું. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કરાઈ રહેલા જનકલ્યાણના કાર્યોથી પ્રભાવિત થઈ મુકેશભાઈએ વિશ્વના ઇતિહાસમાં પ્રથમવાર પીએમ નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે નમો દીર્ઘાયુ કુંડ, તેઓની વૈશ્વિક કીર્તિ માટે નમો કીર્તિ કુંડ અને અવિરત વિજયની કામના માટે નમો વિજય કુંડ એવા ત્રણ કુંડોમાં બ્રાહ્મણો અને સ્નેહીજનો સાથે એક કુંડમાં પચીસો એમ કુલ સાત હજાર પાંચસો હોમની આહુતિ અપાઈ હતી. સમગ્ર કાર્યક્રમ શ્રી બાલા બહુચર શક્તિપીઠ ટ્રસ્ટ, સોલે બ્રિજ, સાયન્સ સિટી રોડ, અમદાવાદ ખાતે યોજવામાં આવ્યો હતો.
જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે પંચોતેરમો જન્મદિવસ હોય.
અને મા બહુચરના પ્રાંગણામાં અમને એવી પ્રેરણા મળી કે જ્યારે દેશ માટે નરેન્દ્રભાઈ આટલું કરતા હોય તો આપણે તો એમના માટે કોણ, આપણે બધાએ કરવું જોઈએ. એટલે એ આશયથી અમે અહીંયા ત્રણ યજ્ઞ કુંડ બનાવ્યા છે. એકમાં દીર્ઘાયુષ કુંડ છે કે જેમને એમની દીર્ઘા દીર્ઘાયુષ રહે એમની. બીજો વિજય કુંડ છે કે એમના દેશ વિદેશ સુધી એમના વિજયમાં અવિરત પ્રથા ચાલુ રહે. અને ત્રીજો એમનો કીર્તિનો કુંડ છે. અને એ ત્રણેય કુંડોમાં પચીસો પચીસો લેખે આહુતિ એમને સાત હજાર પાંચસો બ્રાહ્મણ તથા અહીંના જે દર્શનાર્થી છે, સ્નેહીશ્રીઓ છે, એમના દ્વારા આપવામાં આવી છે.